એક પ્રશ્ન છે, તમે છેલ્લે ક્યારે શાંત રહ્યા હતા? જ્યારે તમારી પાસે કોઈ સામે કોઈએ તમારું અપમાન કર્યું હતું? ક્યારેક આપણે ચીસો પાડીએ છીએ, ક્યારેક જવાબ આપીએ છીએ, પણ ક્યારેક અંદરથી તૂટી જઈએ છીએ. આ વિડીયો તમને ખુશ કરવા માટે નથી, આ વિડીયો તમને મજબૂત બનાવવા માટે છે. કારણ કે શાંત રહેવું એ કમજોરી નથી, પણ શાંત રહેવું એ જ સૌથી મોટી તાકાત છે. શાંતિ શું છે? લોકો સમજે છે શાંત રહેવું એટલે કંઈ ન બોલવું, પણ શાંત રહેવું એટલે જ્યારે તું અંદરથી સળગી રહ્યો હોય છતાં પણ તું કોઈને સળગાવતો નથી. શાંત રહેવું એટલે જ્યારે તું ખોટો સાબિત થયો હોય છતાં તું પોતાને ગુમાવતો નથી. શાંતિ મૌન નથી, શાંતિ એ એક નિયંત્રણ છે. ગુસ્સો સહેલો છે, પણ શાંતિ મુશ્કેલ છે. ગુસ્સે થવું સહેલું છે, બાળક પણ ગુસ્સે થાય છે, પણ શાંત રહેવું એ માટે મર્દાનગી જોઈએ, એ માટે હિંમત જોઈએ. કમજોર માણસ તરત રિએક્ટ કરે છે, પણ મજબૂત માણસ વિચાર કરે છે, આ લડાઈ લાયક છે કે નહીં. દરેક લડાઈ જીતવાની નથી, કેટલીક લડાઈઓ છોડવાથી પણ જીવન જીતાય છે. શાંત માણસ ખતરનાક કેમ? તમે જોયું છે ને, જે માણસ ઓછું બોલે છે તે જ લોકો તેનાથી ડરે છે, કારણ કે તેને ગુસ્સો નથી, તેને કંટ્રોલ છે. શાંત માણસ જાણે છે ક્યારે બોલવું અને ક્યારે મૌનમાં જ જવાબ આપવો. અને મૌન ઘણીવાર સૌથી ઊંચો અવાજ હોય છે. આત્મસન્માન અને શાંતિ. દરેક ટીકા જવાબ લાયક નથી, દરેક આરોપ સમજવા લાયક નથી. જે માણસ પોતાને માન આપે છે તે દરેકને સમજાવતો નથી. શાંત માણસ જાણે છે, મારું મૌન મારી કિંમત બતાવે છે. શું શાંત રહેવું એટલે બધું સહન કરવું? ના ના, એવું નથી. શાંત રહેવું એટલે ડરપોક થવું નથી. શાંત રહેવું એટલે સાચો જવાબ સાચા સમયે અને સાચી રીતે આપવો. ક્યારેક શબ્દોથી, તો ક્યારેક કાર્યથી, અને ક્યારેક દૂર થઈ જવાથી. રિએક્શન કે રિસ્પોન્સ? ગુસ્સો એ રિએક્શન છે, પણ શાંતિ રિસ્પોન્સ છે. રિએક્શન જીવન બગાડે છે, રિસ્પોન્સ જીવન બનાવે છે. શાંત માણસ ભૂલ નથી કરતો, કારણ કે તે વિચાર વિચાર કરીને વાત કરે છે.
સમય અને શાંતિ. સમય સૌથી મોટો ન્યાયાધીશ છે. આજે જે તને ખોટો કહે છે, કાલે કાલે સમય તેને જવાબ આપશે. એટલે શાંત માણસ ઉતાવળ નથી કરતો, તે સમય પર વિશ્વાસ રાખે છે. શાંત રહેવાની પાંચ તાકાત. આત્મવિશ્વાસ વધે છે, ધીરજ, સંયમ, સ્પષ્ટ વિચાર અને આત્મસન્માન. જે પાસે આ પાંચ હોય તેને શીશો પાડવાની કોઈ જરૂર નથી. આત્મશક્તિ. શાંતિ બહારથી નથી આવતી, તે અંદરથી જ જન્મે છે. જ્યારે તું પોતાને જાત સાથે ઠીક થાય છે, ત્યારે જ દુનિયા તને હલાવી હલાવી નથી શકતી. આ યાદ રાખજે, દરેક યુદ્ધ તારા માટે નથી, દરેક અપમાન જવાબ લાયક નથી અને દરેક માણસ માણસને સમજાવવા લાયક પણ નથી. ક્યારેક શાંત રહેવું સૌથી મોટો બદલો હોય છે. જો તને આ વિડીયો એક ક્ષણ શાંત કરી હોય, એક વિચાર આપ્યો હોય, તો આ ચેનલ સબસ્ક્રાઈબ કરીએ, કારણ કે અહીં અવાજ નથી, અહીં તાકાત છે. શાંત રહે, મજબૂત બન અને જીવનમાં આગળ વધ. જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.